Rajkot police દ્વારા તમામ મુદ્દામાલ કચ્છના જૂના કટારિયા ગામે આવેલા બાયોમેડિકલ વેસ્ટ કંપનીમાં નાશ કરવામાં આવ્યો છે. ગુજરાતનું યુવાધન નશાના રવાડે ચડી રહ્યું છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા પણ માદક પદાર્થોનું વેચાણ કરતા પેડલરો ઉપર પણ લાલ આંખ કરી છે. આ તકે ગુજરાત સરકાર દ્વારા સે નો ટુ ડ્રગ્સની ઝુંબેશ પણ ચલાવવામાં આવી રહી છે, ત્યારે Rajkot પોલીસ કમિશનર બ્રિજેશ ઝાની સૂચનાથી Rajkot પોલીસ વિભાગની એસઓજી ટીમ દ્વારા વર્ષ દરમિયાન પકડાયેલ એનડીપીએસના માદક પદાર્થોનું ભચાઉ ખાતે ડિસ્પોઝ કરવામાં આવ્યું હતું. આ તકે એસઓજી પોલીસ દ્વારા 71 જેટલા એનડીપીએસના કેસો નોંધવામાં આવ્યા હતા, જેની અંદાજિત કિંમત ક્યાંથી 83 લાખ રૂપિયા જેટલી આપવામાં આવી હતી. જેથી વર્ષ દરમિયાન પકડાયેલ માદક પદાર્થોનું ગુજરાત સરકારના ભચાઉના જૂના કટારિયા ખાતે આવેલા સૌરાષ્ટ્ર એન્વાયર પ્રાઇવેટ લિમિટેડ ખાતે નાશ કરવામાં આવ્યો હતો. Rajkot શહેર police commissioner Brajesh Kumar Jha, joint police commissioner Mahendra Bagadiya દ્વારા શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા એનડીપીએસના કેસોના મુદ્દામાલનો નિકાલ કરવા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીની રચના કરેલી હતી, જેમના અધ્યક્ષ ડીસીપી જગદીશ બાંગરવા, સભ્ય એસીપી ક્રાઇમ ભરત બસિયા અને એસઓજી પીઆઈ SM જાડેજાએ નાર્કોટિક્સના મુદ્દામાલનો નિકાલ કરવાની ઝુંબેશ હાથ ધરી હતી. આ કમિટી દ્વારા તારીખ 22 ડિસેમ્બર 2024ના રોજ ભચાઉના જૂના કટારિયા ગામે આવેલા સૌરાષ્ટ્ર એન્વાયરો પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડમાં શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનના છેલ્લા 4 વર્ષના NDPS એક્ટ હેઠળના કુલ 71 ગુનામાં પકડાયેલા રૂપિયા 83 લાખનો માદક પદાર્થના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા રૂપિયા 55.94 લાખ કિંમતનો ગાંજો 559.467 કિલોગ્રામ અને રૂપિયા 11,000 કિંમતનો ગાંજાના લીલા છોડ તથા 1.106 કિલોગ્રામ અને રૂપિયા 13.37 લાખ કિંમતનું મેફેડ્રોન 267.57 ગ્રામ તથા રૂપિયા 70,500 કિંમતનું ચરસ 470 ગ્રામ તથા 53,000 કિંમતના અફીણના લીલા છોડ 17.490 કિલોગ્રામ અને 9.16 લાખ કિંમતનું મોર્ફિન 183.37 ગ્રામ તથા 53,000 કિંમતના પોસ્ટ ડોડા 17.812 કિલોગ્રામ અને રૂપિયા 2.63 લાખ કિંમતની કેનાબીઝની પડીકી 26.340 કિલોગ્રામ જથ્થો નાશ કરવામાં આવ્યો છે.